અમરેલીના તાલુકા પંચાયત પ્રમુખના નકલી લેટરપેડ વોટ્સએપમાં વાયરલને લઈ અને ધારાસભ્ય મહેશ કસવાલાની પ્રતિક્રિયા સામે આવી છે. મહેશ કસવાલાએ કહ્યું છે કે અમારા યુવા ધારાસભ્યને બદનામ કરવાનું કાવતરું કરવામાં આવ્યું છે. સો સભ્યોનું પ્રતિમંડળ સાથે ભાજપ અધ્યક્ષ સી આર પાટીલને રજૂઆત કરી છે. નિષ્પક્ષ તપાસ કરી અને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવા રજૂઆત કરી છે. આ ઉપરાંત ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ તપાસના આદેશ આપ્યા છે. આ મુદ્દે ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
અમરેલીના તમામ તાલુકાના તમામ સરપંચો, તાલુકા પંચાયતના તમામ સભ્યશ્રીઓ, છ એ છ જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓનું પ્રતિનિધિ મંડળ આજે માનનીય પ્રદેશ અધ્યક્ષશ્રીને, માનનીય રત્નાકરજી અમારા મહામંત્રીશ્રીને મળવા માટે આવ્યું અને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય એવી તપાસ થાય. માનનીય મુખ્યમંત્રીશ્રી સુધી પણ આ વાત પહોંચી છે. રાજ્યના ગૃહમંત્રી એના તપાસના આદેશ પણ આપ્યા છે. પોલીસ એફઆઈઆર પણ નોંધાઈ છે અને જ્યાં સુધી સત્તાવાર માહિતી મળે છે ત્યાં સુધી ચાર લોકોની ધરપકડ.